સાવરકુંડલા તાલુકાની જે.વી.મોદી હાઈસ્કૂલ ખાતે ધોરણ અગિયાર અને બાર બોર્ડ માટે તત્વજ્ઞાન વિષયના શિક્ષકની ગંભીર અછત છતાં છેલ્લા લાંબા સમયથી યથાવત છે, જેને કારણે વિદ્યાર્થીઓના શિક્ષણ, અભ્યાસક્રમ અને ભવિષ્ય પર નકારાત્મક અસર પડી રહી છે. અત્યાર સુધી આ વિષયોનો અભ્યાસક્રમ યોગ્ય રીતે ચલાવવામાં આવ્યો નથી. બોર્ડની પરીક્ષાઓ નજીક આવી રહી હોવાથી વિદ્યાર્થીઓમાં ચિંતા અને નિરાશાનું વાતાવરણ સર્જાયું છે. આ મુદ્દે આજે એનએસયુઆઈ અમરેલી જિલ્લા પ્રમુખ શ્રી સાહિલ શેખ શાળાના પ્રિન્સિપાલ શ્રીને રૂબરૂ મળ્યા તથા પરિસ્થિતિ અંગે વિગતવાર રજૂઆત કરી હતી. સાથે સાથે શાળા ટ્રસ્ટી અને જિલ્લા શિક્ષણ અધિકારી અમરેલીને અમરેલીને પણ ટેલિફોનિક રીતે માહિતગાર કરવામાં આવ્યા હતા અને તાત્કાલિક તત્વજ્ઞાન વિષયના શિક્ષક ફાળવવા માટે માંગણી કરવામાં આવી હતી. એનએસયુઆઈ તરફથી સ્પષ્ટ શબ્દોમાં જણાવાયું કે વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન ન મળવાથી તેમના ભવિષ્ય પર ગંભીર અસર પડી રહી છે. જો તાત્કાલિક શિક્ષકની ફાળવણી કરી અભ્યાસક્રમ પૂર્ણ નહીં કરવામાં આવે તો એનએસયુઆઈ આ મુદ્દાને ઉચ્ચ કક્ષાએ લઈ જવાની સાથે વિદ્યાર્થીઓના હિત માટે જરૂરી આંદોલન પણ કરશે. તે ઉપરાંત એનએસયુઆઈ દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો તંત્ર સમયસર નિર્ણય નહીં લે તો આવનારી બોર્ડ પરીક્ષામાં તત્વજ્ઞાન વિષયની પરીક્ષાનો બહિષ્કાર કરવામાં આવશે.
તમે જો સ્પષ્ટ જો સોહિલભાઈ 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 છે એ તમારા માટે આવ્યા છે, હું તમારા માટે બેઠો છું, બરાબર?
સ્પષ્ટ, કોઈનાથી ડરવાનું નથી તમારે. આજે તમારા માટે જ તે, અને અને સાહેબને તમારી માટે ત્યાં બેઠાડેલા.
તમે મારી એક વાત, હું જે બોલું છું એમાં એક શબ્દ પણ ખોટો હોય તો તમે જાહેર આપી દો સાહેબ તમે ખોટું બોલો છો.
પણ સાહેબ, એ તો સ્પષ્ટ ને હકીકત છે કે ઉપરથી તમને શિક્ષક નથી મળ્યા.
સાહેબ જો ઉપરથી શિક્ષક નથી તો આપણે શું કરવાનું? હવે આ માન હમ
હવે આ છોકરાઓ છે ઈ બારમાની એક્ઝામ બોર્ડ કહેવાય, એ બોર્ડની અંદર ફેલ થશે તો જવાબદારી લેવા માટે તૈયારી કોની?
સાહેબ જો મેં શું કીધું ભાઈ તમને પરમ દિવસે મેં તમને શું
અને સમજી લો, છ માસિકની એક્ઝામ ગઈ, છ માસિકની એક્ઝામ કઈ રીતે? પેલું તો જેમનું શિક્ષણ આપ્યું નથી, છ માસિક પહેલા તમારે કોઈ શિક્ષક હતા નહીં.
મેં માનદ વેતનથી રાખ્યા છે, બરાબર?
હા હા, પણ એ રાખેલા તમે બે ત્રણ દિવસ, બે ત્રણ દિવસ શિક્ષક,
હવે એ મને મળવા જોઈએ ને. નહીં નહીં, પરમેનન્ટ છે એ તો, પણ એનું આ લોકોને સમજાતું નથી. તમે પૂછો એને કમલેશ કમલેશભાઈ એમ નહીં, ત્રણ ત્રણ
હા, પણ ભણેલા જ નથી ને સાહેબ. છ માસિક તમે ભણ્યા હે? દિવાળી દિવાળીનું સત્ર હોય અગાઉનું પેલું તમે ભણ્યા,
મારી વાત તમે સમજો ભાઈ, ત્રણ ત્રણ દિવસથી નથી રાખ્યા, પરમેનન્ટ મેં જૂન મહિનામાં રાખ્યા છે. એ તત્વજ્ઞાન ભણાવે છે, પણ છોકરાની એવી ફરિયાદ હતી કે એ ભણાવે છે એમને સમજાતું નથી, એટલે મેં બીજા એક રાખ્યા.
પણ તમે ક્વોલિફાઈડ રાખો એટલે જ વાત છે ને, તો જ સમજાય ને બાળકોને.
પણ સાહેબ નથી મળતા. અરે પણ સાહેબ નથી મળતા. તત્વજ્ઞાન વિષય એવો છે કે એના શિક્ષકો જ ઓછા હોય છે, જગ્યાઓ ખાલી રહેશે, ભરતીમાં જગ્યાઓ ખાલી રહેશે.
આ છોકરાઓ ફેલ થાય તો એમની જવાબદારી કોની?
ના ફેલ નો પ્રશ્ન.
કા?